Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું, મહાશિવરાત્રિ આવી રહી છે તો મહાશિવરાત્રિ માટે આપણે ફરાળ બનાવવાના છીએ. તો એના માટે આપણે સૂકી ભાજી અને થેપલા નાના મોટા સૌ ખાઈ શકે એવા આજે આપણે થેપલા બનાવવાના છીએ. તો અહીંયા આપણે ત્રણ બટેકા આવા મીડિયમ સાઇઝના હતા, એ ત્રણ બટેકા આપણે બાફી અને સુધારી લીધા છે. આવા મોટા મોટા ટુકડા કરી લીધા છે, બાફી અને સુધારી લીધા છે. અને અહીંયા બે બટેટા બાફેલા છે. એક લીંબુ લીધું છે, ત્રણ લીલા મરચાં અને મીઠું. અહીંયા એક લીલું મરચું અને આદુની આદું ખમણી લીધું છે, એક ઇંચ આદુના, અને આદુ અને એક લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરેલી છે. આ આપણે માંડવીના બીનો ભૂકો, આપણે શેકેલા માંડવીના બીનો ભૂકો બે ચમચી છે. એક ચમચી જેટલું આપણે દહીં લીધેલું છે, બે ચમચી જેટલું દળેલી ખાંડ અને લીલા ધાણા, અને અહીંયા આપણે રાજગરાનો લોટ લીધો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું. તો ચાલો આપણે ફરાળી થેપલા અને સૂકી ભાજી બનાવવાની શરૂઆત કરીએ. તો જે બટેકા બાફીને લીધેલા આખા છે એને આપણે અહીંયા એક ઝીણી સારવાળી જે ખમણી આવે એમાં આપણે ખમણી લેવાના છે. આવી રીતે બે બટેકાને આપણે ખમણી લેશું. તો આપણે બટેટા ખમણી લીધા છે અને રાજગરાનો લોટ આપણે એક વાટકી જેટલો લીધેલો એ અહીંયા ઉમેરી દેશું. આદુ મરચાંની જે પેસ્ટ તૈયાર કરીને રાખેલી એ પણ અહીંયા ઉમેરી દેશું. એક ચમચી જે દહીં લીધું એ પણ અહીંયા ઉમેરી દેશું. થોડા લીલા ધાણા આપણે ઉમેરી દેશું. આપણે બે ચમચી દળેલી ખાંડ લીધેલી, એક ચમચી આપણે અહીંયા દળેલી ખાંડ ઉમેરશું, એક આપણે સૂકી ભાજીમાં ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું, ધાણા જીરું પાવડર અડધી ચમચી, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ફરાળની અંદર તમે હળદર ન ખાતા હોય તો હળદર ન ઉમેરો તો પણ ચાલે. અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરશું. હવે અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ બટેકા અને આપણે જે દહીંની ચમચી ઉમેરેલી એમાં જ આપણે લોટ બાંધવાનો છે.
અહીંયા આપણે દહીં અને બટેકાથી જ લોટ બાંધેલો છે. બે બટેકા અને એક ચમચી જેટલું દહીં ઉમેરી અને એની અંદર લોટ ઉમેરીને જ લોટ બાંધેલો છે. બિલકુલ એક પણ ચમચી આપણે અહીંયા પાણી ઉમેરેલો નથી. એક વાટકીની માટે બે ચમચી અહીંયા લોટ જોયેલો છે. તો અહીંયા આપણે લોટ બાંધી લીધો છે, એને આપણે રેસ્ટ થવા દેશું. ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે ને એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. પહેલાં આપણે આમાં મરચાં તળી લેશું અને પછી આપણે આમાં સૂકી ભાજીનો વઘાર કરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે મરચાંને તળી લેશું. તો અહીંયા આપણા મરચાં સરસ તળાઈ ગયા છે, તો મરચાંને આપણે હવે કાઢી લેશું બહાર. એની ઉપર મીઠું આપણે થોડું છાંટી દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ જ છે અને જે વધારે તેલ હતું એ આપણે કાઢી લીધું છે. માત્ર બે ચમચી જેટલું જ અહીંયા તેલ ઉમેરેલું છે. તો આપણે અડધીથી ઓછી ચમચી, આપણે પાંચ ચમચીથી થોડી વધારે આપણે જીરું ઉમેરશું. આદુ મરચાં ઉમેરી દઈશું. માંડવીના બીનો ભૂકો ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા બટેકા ઉમેરી દઈશું અને આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, લીલા ધાણા, સ્વાદ મુજબ મીઠું. એકદમ મસ્ત એવી ચટપટી આપણે સૂકી ભાજી તૈયાર કરવાની છે. અહીંયા આપણી આ સૂકી ભાજી ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે.
અહીંયા આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો સૂકી ભાજીને હવે સાઈડ ઉપર રાખી અને આપણે એકદમ મસ્ત પોચા પોચા થેપલા તૈયાર કરી લઈશું. હવે થોડું અટામણ વાળું કરીને રાજગરાનો લોટ જ આપણે અટામણમાં લીધો છે અને હળવા હાથે આપણે એને વણી લઈશું. આવી રીતે ન ફાવે તો ઉપર નીચે કોથળી રાખીને જેમ આપણે પાપડ વણીએ છીએ એ રીતે પણ થેપલાને તમે વણી શકો છો. એક આપણે તવી તપર રાખી દીધી છે, એમાં આપણે ઉમેરી દઈશું. હવે આપણે એની સાઈડ બદલાવી લઈશું. ઉપરથી તમે ગમે તે લગાવી શકો, ઘી અથવા તો તેલ. અહીંયા આપણે માંડવીના તેલનો ઉપયોગ કરીએ છીએ. સેમ એ જ રીતે બે સાઈડ તેલ લગાવીને સરસ આપણે પકાવી લેવાનું છે થેપલાને. બે સાઈડ સરસ ફેરવતા ફેરવતા પકાવી લેવાનું છે. તો અહીંયા આપણું મસ્ત એવું થેપલું પાકી ગયું છે. તો આ થેપલાને આપણે બહાર લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બધા થેપલાને વણી તૈયાર કરી અને તળી લેવાના છે. આપણે આ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ બાંધેલો છે, એટલે કિનારીઓ પાટ કિનારીઓ થોડી ફાટશે. તમને એ ન ફાવે તો કોઈ ડબ્બાનું ઢાંકણું લઈ અને આ ઉપરથી કરો તો સરસ ગોળ પણ થઈ જાય, પણ આવું મસ્ત લાગે છે. તો અહીંયા આપણું થેપલું વણાઈ ગયું છે, તો પાછું તવીમાં ઉમેરી દઈશું. નાના મોટા સૌ ખાઈ શકે એવા થેપલા, સૂકી ભાજી અને માંડવી દહીં સાથે આ ફરાળ કરવાની ખૂબ મજા આવે છે. તો શિવરાતના દિવસે તમે પણ એકવાર ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.